મારી બે બેબી છે, બે બેબીને ખાવા પીવા નથી, હરખા કપડાં નથી લઈ શકતી, એ લોકોને પહેરવા કપડાં બી નહીં લઈ શકું મેં. મેં કમાવતી હતી તો કરતી હતી, હવે હું ઘરે બેસેલી છું તો ક્યાંથી આવે બોલો તમે? મેં કમાવતી હતી તો મારા પગારમાં લઈ આપતી હતી એ લોકોને, હવે મેં જ ઘરે છું તો મેં ક્યાંથી લઈ આપું એ લોકોને?
તમે તો ભૂખ્યા સૂઈ જાઓ, પણ આ દીકરીનું શું?
આ દીકરીને બી સમજાવી દઉં ને, બેટા, પપ્પા નથી કમાવાવાળો તો શું ખાવાની તું? તું સૂઈ જા પાણી પીને, એમ કહું એને બી. મારી દીકરી બોલી નથી શકતી, આ નાની છે ને, આ બોલી નથી શકતી.
બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું નામ શું છે?
માયાબેન મહેન્દ્રભાઈ રાજપૂત.
અને તારું બેટા?
એ બોલી નહીં શકતી.
અચ્છા, એ બોલી નથી શકતી.
ના.
તો હાલમાં શું તકલીફ પડે છે બેન?
હાલમાં તો ઘણી બધી તકલીફ છે. 6 મહિનાથી મારા હસબન્ડ છોડીને જતા રહ્યા છે. હવે અમે કેવી રીતના જઈએ છીએ અમને જ ખબર છે. હવે તો ખાવા પીવાની બી તકલીફ છે અમને. ઘરના હપ્તા આ નોટિસ બોર્ડ મારી ગયા છે એ લોકો. મને 6 મહિનાથી પેરેલાઇસિસ થઈ ગયું છે, તો એ દવા ચાલુ છે મારી ડુંગળીની.
અને પરિવારમાં કોણ કોણ છે બેન?
બસ ખાલી મારી બે દીકરીઓ છે, એક બી વિકલાંગ છે. એટલે કેવી રીતના જીવવું એ જ મને ખબર નહીં પડતું છે.
તો તમારા હસબન્ડ છોડી જવાનું કારણ શું બેન?
એ કંઈ નહીં, એને પીવાની આદત છે, બહુ પીવે દારૂ. એ દિવસભર બાટલી વેચે અને સાંજે વેચીને દારૂ પીવે. એ કામ કરવાનું નામ જ નહીં લેતો છે સર. એને ખબર છે કે મારી બૈરી એટલી પીડી છે તો બી એ છોડીને જતો રહ્યો, બોલો.
તો આજે ઘર ગુજરાન કઈ રીતના ચાલે બેન?
આ કોઈનું બી ઘરનું આવી જાય તો અમે ખાઈ લઈએ સર.
અને ખાવાનું ન મળ્યું તો?
ન મળી તો કંઈ નહીં, પાણી પીને ઊંઘી જઈએ અમે.
એટલે ભૂખ્યા સૂઈ જાવ છો?
હા, હું હોસ્પિટલમાં ગઈ તો ત્યારે બધા વાસણ વાસણ બધું વેચી કાઢ્યું એને.
અચ્છા, તમારા હસબન્ડે?
હા, મારા હસબન્ડે બધું વેચી કાઢ્યું, બધું બધું ઘરમાં જે સામાન હતો એ બધું વેચી કાઢ્યું ને દારૂ પી ગયો. દારૂના લીધે જ બરબાદ થઈ ગઈ મારી જિંદગી, બસ બીજું કંઈ નહીં. નહીં તો સારું ચાલતું હતું અમારું અત્યાર સુધી. આ દારૂના લીધે જ બધું બરબાદ થઈ ગયું મારું. કોઈના ઘરનું આવે તો ખાઈ લઈએ, નહીં તો પછી ભૂખા રહીએ.
તમે તો ભૂખ્યા સૂઈ જાઓ, પણ આ દીકરીનું શું?
આ દીકરીને બી સમજાવી દઉં ને, બેટા, પપ્પા નથી કમાવાવાળો તો શું ખાવાની તું?
શું બેન?
પપ્પા નથી કમાવાવાળા તો શું ખાવાની તું? સૂઈ જા પાણી પીને, એમ કહું એને બી. એને બહુ દુઃખ થાય, હું કહેવાનું, કોને કહેવા જવાનું સર, બોલો તમે? મારી દીકરી બોલી નથી શકતી, આ નાની છે ને, આ બોલી નથી શકતી, એટલે કોને કહેવા જવાની? એને ભૂખ બી લાગેલી હોય તો કોને કહેવા જવાની એ? મને તો ક્યારેક ક્યારેક એવું લાગે કે ધરતી મને જગ્યા આપી દે ને તો હું ચાલી જવા ધરતીમાં.
તો બેન, હાલમાં શું મદદની જરૂર છે બેન?
આ રાશન કિરાણાની જરૂર છે સર.
રાશન કરિયાણાની જરૂર છે.
તમે ચિંતા નહીં કરો બેન, આજે અમે તમને ચોક્કસથી મદદરૂપ બનીશું.
હા.
આજે અમે પણ સમજીએ છીએ કે તમે લાચાર થઈ ગયા છો, આજે તમે પણ કંઈ કામ નથી કરી શકતા.
મેં કમાવતી હતી, મેં જતી હતી સુરત મ્યુનિસિપાલિટીમાં, સુરત મહાનગરપાલિકામાં જતી હતી મેં કચરાની ગાડી ઉપર ધ્યાન રાખવા. પણ ત્યારે જ મને ડિસેમ્બર મહિનામાં મને એવું થઈ ગયું ને, મને યુનિક હોસ્પિટલમાં એડમિટ કર્યું, 1.5 લાખ રૂપિયા લગાવ્યા ત્યારે મારા સાસુને મને. પણ હવે કહે કે તમારા પગે લાગો, હવે કોઈ મને જરૂર નથી તમારે કંઈ સારું કરવાની. હવે મેં કોઈની પાસે જવું કેવા સર, તમે જ કહો મને. સિવિલમાં એડમિટ કરીએ ને આ નસ બ્લોક થઈ ગઈ છે મારી, એટલે બ્લડ સર્ક્યુલેશન નહીં થાય ને એટલે મને પેરેલાઇસિસ થઈ ગયું. વર બી છોડીને જતો રહ્યો, દારૂ પીએ તો એને તો કંઈ પડી જ નથી મારી સર.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં, આજે અમે તમને મદદરૂપ બનીશું બેન. પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
બહુ દુઃખ થાય મને તો, બહુ દુઃખ થાય. આવું જ મારી બે બેબી છે, બે બેબીને ખાવા પીવા નથી, હરખા કપડાં નથી લઈ શકતી, એ લોકોને પહેરવા કપડાં બી નહીં લઈ શકું. મેં કમાવતી હતી તો કરતી હતી, હવે હું ઘરે બેસેલી છું તો ક્યાંથી આવે બોલો તમે. મેં કમાવતી હતી તો મારા પગારમાં લઈ આપતી હતી એ લોકોને, હવે મેં જ ઘરે છું તો મેં ક્યાંથી લઈ આપું એ લોકોને. કાલે તહેવાર ગયો ને તો કાલે અમે તહેવાર પણ નથી મનાવ્યો.
અચ્છા, ઉત્તરાયણનો તહેવાર પણ તમે નથી ઉજવ્યો?
ના, નથી કર્યો. બેબીઓને લોકો નવા નવા કપડાં પહેરાવે છોકરાઓને, મારી બેબીને હું ખાલી એક રીલ પણ નથી લઈ આપી, ખાલી ચશ્મો પણ નથી લઈ આપી એને, તો દુઃખ તો થાય ને સર.
એ વાત પણ સાચી છે બેન. આજે અમે પણ સમજીએ છીએ કે તમારા ઘરમાં કોઈ જ કમાવનાર વ્યક્તિ નથી, તમને પણ પેરાલિસિસનો એટેક આવી ગયો છે, તમારી બંને દીકરીઓ દિવ્યાંગ છે અને તમારા હસબન્ડ તમને છોડીને જતા રહ્યા છે.
જતા રહ્યા છે.
અને સૌથી દુઃખ તો એ વાતનું છે કે દારૂના કારણે આજે તમારા ઘરની પરિસ્થિતિ આવી થઈ ચૂકી છે.
આવી થઈ ચૂકી છે મારી પરિસ્થિતિ.
પણ તમે ચિંતા નહીં કરો, આજે અમે તમને ચોક્કસથી મદદરૂપ બનીશું બેન.
હા, ભગવાન તમારું ભલું કરશે સર, તમે અમારી મદદ કરશો તો ભગવાન તમારું ભલું કરશે.
Thank you so much બેન, અને ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને મદદરૂપ બનીશું બેન.
હા.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યો હતો. આજે આ પરિવાર પાસે એક ટાઈમ જમવાની પણ વ્યવસ્થા નહોતી. બેનને પેરાલિસિસનો એટેક આવી ગયો છે અને આ દીકરી છે બોલી પણ નથી શકતી અને બીજી દીકરી છે એ પણ દિવ્યાંગ છે. આજે એમના હસબન્ડ પણ એમને છોડીને જતા રહ્યા છે. ઘરની બધી જ જવાબદારી અત્યારે બેન ઉપર છે. પણ આજે બેનની એવી કંઈક પરિસ્થિતિ છે કે બેન કામ કરવા પણ નથી જઈ શકતા અને બેનની માત્ર ખાલી એક જ રિક્વાયરમેન્ટ હતી કે અમને જો રાશન કરિયાણું મળી જાય તો મારી દીકરી જે ભૂખ્યું રહી છે એમાં બહુ અમને રાહત મળે. તો આજે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ રાશન કરિયાણામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને ખાસ આ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે અને આજે ખાસ જેસિકા શાહના જન્મદિવસ નિમિત્તે આજે એમનો પૂરો પરિવાર આ જરૂરિયાતમંદ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે Life Helper Charitable Trustની પૂરી ટીમ જેસિકા શાહને દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારો પરિવાર કંઈક એવા પરિવારને સપોર્ટરૂપ બન્યો છે કે આ પરિવાર પાસે બે ટાઈમ જમવાની પણ વ્યવસ્થા નહોતી, પણ આજે જન્મદિવસના નિમિત્તે તમે એક જરૂરિયાતમંદ પરિવારના ચહેરા ઉપર સ્માઇલ લાવી છે. તો આજે Life Helper Charitable Trustની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ રાશન કરિયાણું કીધું તે બધું જ રાશન કરિયાણું તો આવી જ ગયું છે. તો આજે કેવું લાગે છે બેન?
એકદમ સારું લાગે છે સર. પણ મારી બે દીકરીઓ ભૂખી રહેતી ને આજે આ લોકોને જમવાનું બનાવું તો મને બહુ સારું લાગે છે. એમને બહુ બહુ આભાર મારા તરફથી, ધન્યવાદ કહું છું એમને દિલથી.
હવે તકલીફ નહીં પડે ને જમવાની બેન?
ના, નહીં તકલીફ નહીં પડે.
અને બેન, આજે આપણને ખાસ આ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે, આજે એમના ખાસ જન્મદિવસ નિમિત્તે તમને જેસિકા શાહનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે તમે જેસિકા શાહના પૂરા પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
ના, મારા તરફથી એમને બહુ બહુ ધન્યવાદ. એમના તરફથી મેં મારી બેબીઓને ખાવાનું બનાવી શકું અને મેં પણ ખાઈ શકું ને બેબીને પણ ખવડાવી શકું. આજે મારા ઘરમાં કંઈ નહીં હતું, એમના તરફથી મારા ઘરમાં આવ્યું અને એમને દિલથી ધન્યવાદ કહું છું મેં.
Thank you so much બેન, thank you so much. તો thank you so much Jessica Shah. આજે તમારા જન્મદિવસના નિમિત્તે તમે અને તમારો પૂરો પરિવાર કંઈક એવા જરૂરિયાતમંદ પરિવારના ચહેરા પર સ્માઇલ લાવવાની કોશિશ કરી છે કે આ પરિવાર બે ટાઈમ શાંતિથી જમી પણ શકશે. અને ખાસ કરીને આ દીકરી બોલી પણ નથી શકતી, પણ આજે આ દીકરીને જમવાનું માંગવું હોય તો માંગી પણ નથી શકતી. અને મમ્મી આગળ વિડીયોમાં કીધું એ પ્રમાણે કે મારી દીકરીને હું સમજાવી દઉં છું અને પાણી પીને સુવરાવી દઉં છું. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર પણ આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે જીવતો હતો, પણ આજે ખાસ જેસિકા શાહના જન્મદિવસ નિમિત્તે આ પરિવારને જેસિકા શાહનો પૂરો પરિવાર સપોર્ટર બન્યો છે. તો આજે Life Helper Charitable Trustની પૂરી ટીમ જેસિકા શાહ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો thank you so much Jessica Shah અને તમારા પૂરા પરિવારને અમારી પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે.
પણ હવે તમે ભગવાન બનીને આવ્યા છે હમણાં અમારા લીધે, બસ બહુ ધન્યવાદ તમારો.
Thank you so much બેન. અને અમે કોઈ ભગવાન નથી, બસ અમે તમારી જેમ માણસ જ છીએ અને માણસ થઈને માણસની મદદ કરવાનું જાણીએ છીએ.
તમને બી.
અને ખાસ આજે દરેક લોકોનો સપોર્ટ છે, પ્રેમ છે, ત્યારે જ અમે તમારી જેવા દરેક લોકોને મદદરૂપ થવાની કોશિશ કરતા હોઈએ છીએ. તમારી જેવા દરેક લોકોના ચહેરા ઉપર સ્માઇલ લાવી શકતા હોય છે. જેવી રીતના આજે જેસિકા શાહનો પૂરો પરિવાર સપોર્ટરૂપ બન્યો છે, એવી રીતના દરેક લોકો સપોર્ટરૂપ બનતા હોય છે, ત્યારે જ તમારી જેવા દરેક લોકોના ચહેરા ઉપર અમે સ્માઇલ લાવવાની કોશિશ કરતા હોય છે બેન. ઠીક છે, હવે ચિંતા નહીં કરતા.
Thank you sir.
હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં ચોક્કસથી તમને રાહત મળશે. ઠીક છે બેન, સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા હા.
અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ બેન.
જય. હમ.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા.
તમારું ધ્યાન રાખજો બેન.
હા.